નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલીથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપર આવતા બે બ્રિજ પર ભારદારી વાહનોની અવરજવર બંધ થતા રાહદારીઓને પાવીજેતપુરના સિહોદ ચોકડી થઈ બોડેલીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં બોડેલીથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર ભારજ નદી અને મેરિયા નદી ઉપરથી ભારદારી વાહનો પસાર થવા ઉપર રોક લગાવી દેવામાં આવતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર તરફથી નાના વાહનોને સિહોદ ચોકડી થઈ રંગલી ચોકડી અને ત્યારબાદ બોડેલી પહોંચતા 40 કિલોમીટરનો વધુનો ચક્રાવો લગાવવો પડી રહ્યો છે, જ્યારે વડોદરા તરફથી છોટાઉદેપુર જતા ભારદારી વાહનોને લગભગ 100 કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડી રહ્યો છે. રંગલી ચોકડીથી બોડેલીના માર્ગ એટલો બિસ્માર બન્યો છે કે રાહદારીઓના હાડકા ખોખરા થઈ જાય, સાથે વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને સમયનો અને ઈંધણનો પણ ખર્ચ એ અલગ થઈ રહ્યો છે.
હાલ આપણે નેશનલ હાઈવે 56 બોડેલી નસવાડી હાઈવે ઉપર ઊભા છે. હાલ વરસાદ નથી તોય છતાં આટલા મસ્ત મોટા ગાબડા પડી ગયેલા છે, તો અહીંયા વાહન ચાલકોને ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. આ મેન્ટલ પૂરેલા છે, એના કારણે પંચરો થાય છે, આ મોટા મોટી ગાડીઓને પાટા તૂટી જાય છે. તો આ શેના કારણે? આ મસ્ત મોટા ગાબડાના કારણે. કારણ કે હવે મેન્ટલ ને કપચી પૂરીને ક્યાં સુધી સંતોષ માનશો તમે? કમ્પ્લીટ પુરાણ કરીને ડામર રોડ કરવો જોઈએ, જેથી કરીને વાહન ચાલકોને મુશ્કેલી ઓછી પડે.
આ બોડેલી હાઈવે નંબર 56 માર્ગ છે, એની પર અમે ઊભા છે અને રોડ રસ્તાની બિલકુલ હાલત દયનીય છે, બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે. આજે બિલકુલ કોઈ જાતના રસ્તા હોય એવું લાગતું નથી. અને અમારે 1 કિલોમીટર મોટી ટ્રકવાળાને મોડાસર ચોકડી આવવું હોય બોડેલીથી, 1 કિલોમીટર રસ્તો કાપવા માટે 100 કિલોમીટર વાયા ડભોઈ ફરીને મોડાસર ચોકડી આવવું પડે છે, જેથી અમારી ટ્રકના ડીઝલને, અમારી ગાડીને અને અમારા ધંધા ઉદ્યોગને ઘણું નુકસાન છે. ટ્રાન્સપોર્ટ લાઈન નુકસાનમાં છે અને વધુ નુકસાનમાં પડે છે. અને આ બિલકુલ અમારે સામાન્ય માણસોને તો પરિસ્થિતિ એટલી ખરાબ છે કે એને કેળોના મણકા અને ગાડીના સસ્પેન્સર બેવ ખરાબ થઈ જાય પોઝિશનમાં રોડ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.